બિનિતાબેન મુલુંડથી તમારો સવાલ છે કે અમારા સમાજમાં લોકો તપસ્યા કરીને બધાને રાત્રિ ભોજન કરાવે છે, રાતના સાંજી રાખે છે, તે કેટલું યોગ્ય છે? બેન, રાત્રિ ભોજન કરવું, કરાવવું, રાતના સાંજી રાખીને બધાને જમાડવું, આ બધું બિલકુલ યોગ્ય નથી. કોઈ તમને કહે, ભાઈ આ ધંધામાં શરૂઆતમાં તો પાંચ લાખનો નફો થશે જ થશે, પણ પાછળથી કદાચ પંદર લાખનું નુકસાન પણ થઈ શકે છે, તો એવો ધંધો તમે કરશો ખરા? તો તપસ્યા કરીને પછી રાતના બધાને જમાડવું એ તો એના કરતાં ભયંકર નુકસાન થયું. આપણે તો વાણિયાના દીકરા છીએ ને, નફા નુકસાનનો હિસાબ પહેલાં લગાવીએ ને. ધારો કે તમે આઠ દિવસના ઉપવાસ કર્યા, એટલે કે જો તમે દિવસમાં ત્રણ વાર ખાતા હો તો તમે આઠ ગુણ્યા ત્રણ ચોવીસ ટાઈમનો ભોજનનો ત્યાગ કર્યો, બરાબર? હવે રાત્રિ ભોજન સમારંભ રાખીને તમે સમજી લો કે બસો માણસોને એક ટાઈમ જમાડ્યા, તો તમે ચોવીસ ટાઈમનું ભોજન છોડવાનું પુણ્ય, એની સામે બસો ટાઈમના રાત્રિ ભોજનનું પાપ બાંધ્યું, તો નફો કેટલો ને નુકસાન કેટલું? રાત્રે સૂર્યપ્રકાશની ગેરહાજરીમાં આંખેથી દેખી ન શકાય એવા એટલા બધા સૂક્ષ્મ જીવોની ઉત્પત્તિ થઈ જાય છે કે અગર એ જીવોને ખાલી ખસખસના દાણા જેટલું સ્વરૂપ આપવામાં આવે ને, તો મોઢું ખોલતાની સાથે જીવોનો જે સમૂહ મોઢામાં જતો દેખાય ને, તો જમવાનું તો શું, બોલવાનું ભૂલી જાઓ. એટલા જીવોનો ખતમો મોઢું ખોલતાની સાથે થઈ જાય. તો જમવામાં કેટલા જીવોનો ખતમો, એટલી રસોઈ કરવામાં કેટલા જીવોનો ખતમો, દિવસે રસોઈ બનાવવામાં ને જમવામાં જે જીવોનો ખતમો થાય ને, એના કરતા અનંત અનંત ગણા જીવોનો ખતમો રાત્રિ ભોજનથી થાય. તો શું અઠાઈ એટલા માટે કરી કે એ નિમિત્તે રાત્રિ ભોજન ગોઠવો અને પાપના પોટલા બાંધો? અગર કોઈ તપસ્યા કરનાર નાદાન હોય, ના સમજ હોય, તો મા બાપ એને સમજાવે. પણ અત્યારે તો ઉલટી ગંગા વહી રહી છે. મા બાપને જ રાત્રિ ભોજન ગોઠવવામાં કોઈ છોછ નથી લાગતો. એમને તો બસ કોઈ પણ રીતે ઉજવણી કરવી છે, સમાજમાં વાહ વાહ કરવી છે. પણ કોના ભોગે? તમારા આત્માના ભોગે?
આત્મા પર કેટલા કર્મોનો ઢગ ખડકાય છે તે સમજમાં આવે છે? નહીં આવે, કેમ કે કર્મોય ક્યાં દેખાય છે? જેમાં જીવો નથી દેખાતા, કર્મોય નથી દેખાતા. આવું બધું કરીને કેટલાય અનંતા અનંતા ભવો સુધી નિગોદ એકેન્દ્રિયમાં પડી રહીને ભોગ્યા કરવાનું, એ ચાલશે? જરાક વિચાર તો કરો, શું ભગવાને ધર્મ બતાવ્યો છે અને ધર્મના નામે આપણે શું કરી રહ્યા છીએ? જરા બે મિનિટ પાછું વળીને જુઓ, જુઓ તો ખરા કે અઠ્ઠાઈ મેં શા માટે કરી? આઠ દિવસ ભૂખ્યા રહીને મારે શું મેળવી લેવું હતું? અંતે અનંતા ભવો માટે નરક નિગોદ જ મેળવવા માટે આ તપ કર્યું. આટલા બધાના રાત્રિ ભોજનનું નિમિત્ત મારી અઠ્ઠાઈ શા માટે? આ શો કરીને મારે કોઈને શું બતાવી દેવું છે? દિવસે કોઈ હોલ નથી મળતો, કાંઈ વાંધો નહીં. રજાના દિવસે હોલ નથી મળતો, કાંઈ વાંધો નહીં. ફંક્શન જ કરવું છે ને, ભલે અઠવાડિયા પછી થાય, ભલે ટેરેસમાં ઉપર તાડપત્રી બંધાઈને કરીએ કે નીચે ગ્રાઉન્ડમાં, ઘણા રસ્તા નીકળી શકે એના. અને અનુકૂળતા ના મળે તો ભલે ના થાય, પણ ધર્મના નામે હું પાપ કરીશ નહીં ને કરાવીશ પણ નહીં. એક બાજુ અમે જૈન, અમે તો જૈન, સૌથી ઊંચો ધર્મ એમ કહીને કોલર ઊંચો કરો છો, તો બીજી બાજુ ધર્મના નામે જ જૈન ધર્મની મજાક કરી રહ્યા છો. આ કેટલું ઉચિત છે? તપસ્યા કરનાર જો સમજદાર હોય ને અને ધર્મ અંતરમાં ઉતરેલો હોય ને, તો એ જ ના પાડી દે કે રાત્રિ ભોજનના બદલામાં મારે મારો આ મહામૂલો તપ વેચવો નથી. કાં તો તપસ્વી, કાં તો વડીલો, કોઈએ તો મક્કમ થઈને આ કુરિવાજને ઘર કરતો જાય છે, એને બદલવો જ પડશે, એને રોકવો જ પડશે. કાં તો પછી પોતાને જૈન કેવડાવવાનું બંધ કરી દો, કેમ કે આનાથી તો અનુબંધ પાપનો પડી જશે, પાપાનુબંધી પુણ્ય થશે. આ તમારા બધાનું એ પુણ્ય ઉદયમાં આવશે ત્યારે આ પાપ જોડે જ આવશે પૂંછડાની જેમ, અને આ પાપનો અનુબંધ ભવંતરમાં દુર્ગતિમાં પટકી દેશે. તપનું ફળ શૂન્ય થઈ જશે, આ મિથ્યા તપ થઈ જશે.
તો શું આટલું ભૂખનું દુઃખ વેઠવાનું, પૈસા ખર્ચવાના દુર્ગતિમાં જવા માટે? ને આ જમવા વાળા ત્યાં કોઈ તમને દુર્ગતિમાંથી બચાવવા નહીં આવે. ત્યારે તપ કરીને કે કરાવીને તમારે દુર્ગતિમાં પટકાઈ જવું છે કે આ દુર્લભ માનવ ભવ મેળવી મોક્ષ તરફ પ્રયાણ કરવું છે? Choice is yours. This audio is by Subodhi Masalia. Contact eight eight five zero zero eight eight five six seven.